ગઈકાલે રાત્રે સુરત લિંબાયત વિસ્તારમાં આગની ઘટના બની. ગોવિંદનગર ખાતે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. જોત જોતામાં વિકરાંત સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા લોકોનું ટોળું પણ જોવા મળ્યું. સ્થાનિકોએ ફાયરને જાણ કરતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે હાજર થઈ હતી. લિંબાયત પોલીસ પણ ઘટના સ્થળે હાજર થઈ હતી. ફાયર દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. કોઈ જાતની જાનહાનિ થઈ નથી તેવી માહિતી મળી રહી છે. ફાયર વિભાગ દ્વારા આ સરસ એક કામગીરી ફરી વખત જોવા મળી. આવો સાંભળીએ ફાયર ઓફિસરનું આ બાબતનું મંતવ્ય.
Fire officer Rohit Khalasi, Surat and Fire and Emergency Service. Govindnagar ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારનું ગોડાઉન છે રદ્દીનું, એમાં ફાયર થયેલું હતું ને ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું, આગ દૂરથી દેખાતી હતી, એટલે અમારે ચાર ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી. એ ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા. એનું ગોડાઉન છે, છૂટું છવાયું કાગળ અને કાપડ હોય ને એનો, ત્યાં કોઈ જાનહાનિ નથી.